વાલા ભક્તો, કામિકા એકાદશીના જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ. તો આ કામિકા એકાદશી ક્યારે છે, વર્ષમાં કેટલી એકાદશી આવે છે અને એકાદશીનું મહત્ત્વ શું છે વગેરે, અને એકાદશી કયા વારે છે, કયા વારે એમના પારણા છે વગેરે આપણે ટૂંકમાં વર્ણન કરીશું. તો કે આ એકાદશી એટલે કે અષાઢ કૃષ્ણ પક્ષની અંદર આવેલી આ એકાદશી કામિકા એકાદશી છે. આ એકાદશીને જે આપણા સંપૂર્ણ કામની ઈચ્છાઓ પૂર્ણ થાય છે, એટલે કે આ કામિકા એકાદશી કહેવામાં આવે છે. આ વર્ષની અંદર આપણે એકાદશી જોઈએ તો 24 અથવા 26 આવે છે. જે વર્ષની અંદર અધિક માસ એટલે કે પરસોત્તમ માસ હોય ત્યારે 26 એકાદશી આવે છે, બાકી 24 એકાદશી હોય છે. આ એકાદશીનું મહત્ત્વ હૃદયથી ઉત્તમ ગણવામાં આવે છે, કારણ કે ભગવાન વિષ્ણુ દ્વારા એ એકાદશીની ઉત્પન્ન કરવામાં આવેલી છે. આ એકાદશીનું પંચાંગ અનુસાર આપણે જોઈએ તો કે 20 જુલાઈ અને રવિવારે બપોર પછી બે છે, એટલે આપણે 21 જુલાઈને સોમવારને દિવસે આપણે એ વ્રત રહીશું અને 22 જુલાઈને મંગળવારને દિવસે વહેલી સવારમાં આપણે એના પારણા કરીશું. તો કે એકાદશીના દિવસે આપણે કઈ રીતે પૂજન કરીશું? તો કે વહેલી સવારમાં ઉઠી સ્નાન કરી અને ઠાકરજીને પંચામૃત અથવા ગંગાજળ અથવા ચોખા પાણીથી સ્નાન કરાવી, ત્યારબાદ ઠાકરજીને વસ્ત્ર અને આભૂષણ, મુંગટ વગેરે પહેરાવવો. ત્યારબાદ આપણે ઘીનો દીવો અથવા ધૂપ દ્વારા ત્યાંનું વાતાવરણ સુગંધિત કરશું અને ઠાકરજીને આપણે કેસરનું તિલક પણ કરીશું. ત્યારબાદ ઋતુનું ફળ એટલે કે જામફળ, સફરજન, દાડમ કે દ્રાક્ષ વગેરે આપણે ભગવાનને ધરીશું. ત્યારબાદ એ વસ્તુ ન હોય તો મગફળી અથવા મિશ્રી એટલે કે સાકર આપણે ભગવાન વિષ્ણુને ધરીશું. આ બધું કર્યા બાદ આપણે આપણને જે કાયમીને માટે આપણા માતા પિતા સમાનને રાહ દેખાડનાર એવા કુળદેવી અને સુરાપુરાનું પૂજન આપણે કરીશું. ત્યારબાદ માતા પિતા પિતૃઓને પણ આપણે પગે લાગીશું. ત્યારબાદ કામિકા એકાદશીને દિવસે આપણે ફળિયાની અંદર રહેલા તુલસીમાની પરિક્રમા કરી, જળાભિષેક કરી અને તુલસીદળ ત્યાંથી લઈ અને ભગવાન ઠાકરજીને આપણે ધરશું. ત્યારબાદ આપણે ઘરે ન હોય તો પીપળો, ઉમરો, વડલો વગેરેની પૂજા આપણે મંદિરે જઈ અને આપણે કરવી, તેથી આપણને યોગ્ય ફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે શક્ય હોય તો કોઈની નિંદા કરવી નહીં, કોઈનું બુરું વિચારવું નહીં, બુરું કામ પણ કરવું નહીં. આ એકાદશીનું મહત્ત્વ આપણે જોઈએ છે કે બ્રહ્મદેવે શ્રી નારદજીને આનું મહત્ત્વ કહ્યું હતું. તો કે અષાઢ વર્ષની કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ કામિકા એકાદશી છે. તેની કથા સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે અને એ દિવસે લક્ષ્મીપતિ શ્રી નારાયણ વિષ્ણુ ભગવાનનું પૂજન, ધ્યાન અને યજ્ઞ કરીએ એટલું ફળ આ કામિકા એકાદશી રહેવાથી આપણને ફળ પ્રાપ્ત થાય છે. કામિકા એકાદશી એ ઉત્તમ, પવિત્ર અને પાપ નાશ કરનાર એકાદશી છે. બીજું કોઈ વ્રત કરતાં આ એકાદશીનું વ્રત હૃદયથી ઉત્તમ માનવામાં આવે છે. એકાદશીના દિવસે રાત્રે જાગરણ કરવું, ધૂન, ભજન, કીર્તન, સત્સંગ વગેરે આપણે કરવો. આ દિવસે યજ્ઞ પણ આપણે કરી શકાય. આ વ્રત કરવાથી આપણને ભયંકર કર્મપીડામાંથી મુક્તિ મળે છે અને તેની દુર્ગતિ જતી આપણે અટકે છે. તો આપણે આ અગિયારસને દી આપણે વિષ્ણુ સહસ્ત્રના પાઠ, આ મંત્ર છે, તો એ પણ જો મેં આમાં ઉપર આપેલા છે. વિષ્ણુ સહસ્ત્ર પણ આપણે કરી શકાય છે અને વિષ્ણુ ભગવાન ના લગતા કોઈ પણ અવતારનું આપણે સ્મરણ કરી શકાય છે. દાખલા તરીકે ઓમ નમો ભગવતી વાસુદેવાય નમો શ્રી કૃષ્ણ શરણમ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ. આમ આપણે ભગવાન વિષ્ણુના કોઈ પણ દેવી દેવતાના અવતારનું આપણે મંત્ર જપ પણ કરી શકાય છે. તો આ એકાદશીને દિવસે આપણને શક્ય હોય તો કીડીને કણ નાખવું, ગાયોને નિરણ નાખવી, પશુ પક્ષી અને પ્રાણીને અનાજ, નિરણ વગેરે નાખી અને આપણે પુણ્ય પ્રાપ્ત કરશું. આપણે એક દિવસનો જે ઉપવાસ કર્યો તેનું જે અનાજ બચ્યું તે આપણે જરૂરિયાતમંદ વ્યક્તિને અથવા જેને જરૂરિયાતમંદ છે એને આપણે જરૂર આપીશું. આ એકાદશી આપણને ઉત્તમ ફળ આપનાર છે. તો આ એકાદશીનું પૂજન, દર્શન અને આપણે સાંજે બને તો ઉપવાસ, સત્સંગ, ઉપવાસ વગેરે કરી અને બધાને ભેગા કરી નાની એવી ધૂન બોલી અને આપણે આરતી પણ કરવાની છે. તો નાની ધૂન લઈ ઓમ નમો ભગવતી વાસુદેવાય નમો નમો, ઓમ નમો ભગવતી વાસુદેવાય નમો, ઓમ નમો ભગવતી.
દીવડા જગમગ જગમગ થાય.
આરતી રામચંદ્ર ભગવાનની થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી રામચંદ્ર ભગવાનની થાય, દીવડા જગમગ જગમગ થાય. પ્રભુ અમે આવ્યા નિવેદના થાળ.
પ્રભુ અમે આવ્યા નિવેદ થાળ.
અરે વાલા જમો તો આનંદ થાય.
દીવડા જમો તો આનંદ થાય.
દીવડા
જગમગ જગમગ થાય.
હે પ્રભુ તમે આરોગો તો આનંદ થાય. દીવડા
જગમગ જગમગ થાય.
તમે આરોગો તો આનંદ થાય.
દીવડા જગમગ જગમગ થાય.